રાજપીપળા નવી સિવિલ હોસ્પિટલ ખાતે કેન્સર ઓપીડીની શરૂઆત કરાઈ છે. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે ઓપીડી ખુલ્લી મૂકવામાં આવી છે. નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારના કેન્સરના દર્દીઓની સુવિધામાં વધારો થશે. રાજપીપળાના સિવિલ હોસ્પિટલ ખાતે જયાબેન મોદી કેન્સર સેન્ટર અંકલેશ્વર દ્વારા કેન્સર ઓપીડી શરૂઆત કરાઈ હતી, જે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં નર્મદા જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી, અંકલેશ્વરની પ્રખ્યાત હોસ્પિટલ જયાબેન મોદીના ટ્રસ્ટી અને હોસ્પિટલના કેન્સરના સર્જન ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. નર્મદા જિલ્લો આદિવાસી જિલ્લો ધરાવતો વિસ્તાર છે, ત્યારે અંતરિયાળ વિસ્તારમાં રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં દર્દીઓ આવતા હોય છે. ત્યારે હવે રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં કેન્સરની ઓપીડી શરૂ થતા જિલ્લાના અને રાજપીપળાના કેન્સરના દર્દીઓને બહાર નહીં જવું પડે, તેઓને કેન્સરનું નિદાન કરાવી શકશે અને તેઓને આયુષ્માન કાર્ડ મારફતે અંકલેશ્વર જયાબેન મોદી કેન્સર સેન્ટર ખાતે મફત સારવાર પણ મળી શકશે.
હું head of the cancer center છું જયાબેન મોદી કેન્સર સેન્ટરમાં અને અમે હવે with the support of Doctor Darshana madam, dean doctor Dave સાહેબ અને સીડીએચઓ સાહેબ અને અહીંના પીએચસી સીએચસીના બધા જ ડૉક્ટર્સ, મેડિકલ કોલેજના સિનિયર કલીગ્સ, એ બધાના સપોર્ટથી અઠવાડિયામાં બે દિવસ કેન્સરની ઓપીડી શરૂ કરવા જઈ રહ્યા છીએ રાજપીપળા મેડિકલ કોલેજમાં અને એ શરૂ થઈ રહી છે મંગળવાર અને શુક્રવારે અ, સવારે નવથી લઈને એક વાગ્યા સુધી. અ, જે પણ કેન્સરના પેશન્ટ છે, જેમને કેન્સરના લક્ષણ હોય, એ આ ઓપીડીમાં આવીને કેન્સરની ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટનો લાભ લઈ શકે છે. એ પેશન્ટ્સને અમે અંકલેશ્વરમાં જે અમારું જયાબેન મોદી હોસ્પિટલ અને કેન્સર સેન્ટર છે ત્યાં આગળ ફ્રીમાં પીએમજેવાય કાર્ડ, જે મા કાર્ડ જેને કહેવાય છે, એમાં ફ્રીમાં બધી ટ્રીટમેન્ટ અવેલેબલ છે. અગર જો મેડિકલ ઓન્કોલોજી અને સર્જિકલ ઓન્કોલોજી સિવાય જેટલી પણ અલાઇડ બ્રાન્ચીસ છે ઓન્કોલોજીમાં, લાઈક ઓન્કોપેથોલોજી, યુરોસર્જન, ન્યુરોસર્જન, એ બધા જ અવેલેબલ છે. અને અ, અમારી પાસે ત્રણ ફૂલ ટાઈમ ઓન્કોલોજિસ્ટ અવેલેબલ છે અને અધરવાઇઝ વડોદરા અને સુરતથી પણ ઘણા આઠ સોરી આઠથી નવ કન્સલ્ટન્ટ્સ આપણા કેન્સર સેન્ટર ખાતે અ, મુલાકાત લેતા હોય છે. તો આ બધી જ સેવાનો લાભ તમે અહીંયા ઓપીડીમાં આવીને અમને દેખાડીને અ, લાભ લઈ શકો છો. જે પેશન્ટ્સને ટ્રાન્સપોર્ટેશનનો ઇશ્યુ હશે, એમને લેવા અને મૂકવા માટે અમે એમ્બ્યુલન્સનો પણ અ, સગવડ પૂરી પાડવાના છે. અમે પેશન્ટ્સના માટે એક અમૃતા પોષક કીટ કરીને અ, બે વાર આપીએ છીએ, જે એક મહિનાનું રાશન.
એક કિટમાં અવેલેબલ હોય છે, જેનાથી જે કેન્સરના પેશન્ટ્સને પ્રોટીનની રિક્વાયરમેન્ટ હોય એ પૂરી પડી શકે. અને જેટલા જલ્દી સ્ટેજમાં કેન્સર તમારું ડિટેક્ટ થાય એટલા જ તમારા મટવાના ચાન્સીસ વધારે હોય છે. So you most welcome.
Medical college અને સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આજે જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર ખાતેથી એક કેન્સર ઓપીડીનું આજથી શરૂઆત થઈ રહેલી છે. ખૂબ આજે આનંદની અને ગર્વની વાત છે કે અહીંના નર્મદા જિલ્લાના આદિવાસી સમાજના લોકો અને બીજા અનેક પ્રજાજનોને પણ આ કેન્સરની ઓપીડી દ્વારા જે મંગળવારે અને શુક્રવારે શરૂ થવા જઈ રહી છે, તો એના દ્વારા લોકોને જનજાગૃતિ થાય, અવેરનેસ થાય અને એના થકી લોકોને જે પણ કેન્સર માટેની માન્યતાઓ છે અને કેન્સરથી જીવન પૂરું નથી થઈ જતું એ વિશેની જે એમની એક ભાવના હોય છે, જે એક લાગણી હોય છે, એ લાગણીને દૂર કરવા માટે આજે આ ખૂબ જ સુંદર કામ જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા થઈ રહેલું છે. અનેક વિશેષ તજજ્ઞો કે જેઓ કે કેન્સરના રેડિયોથેરાપી આપી શકે, કિમોથેરાપી આપી શકે, ઓન્કો સર્જરી કરી શકે એવા વિશિષ્ટ સર્વે તજજ્ઞો પણ જયાબેન મોદી હોસ્પિટલના ડૉક્ટર્સ ટીમ જે છે આખી, એ ટીમ આખી અહીંયા સેવા આપવા માટે તૈયાર થઈ રહેલી છે. ત્યારે આજના પ્રસંગે આ જ્યારે કેન્સર ઓપીડીની જે એક ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને કેન્સર ઓપીડી જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે નર્મદા જિલ્લાના સર્વે પ્રજાજનો માટે ખૂબ જ એક આશીર્વાદરૂપ બની રહેશે. અને સાથે સાથે આ મેડિકલ કોલેજના ડીન કે જેમણે ખૂબ જ વિશ્વાસ સાથે કીધું કે આ એક અમારા માટે એક ઇનિશિયેટિવ છે, એક અમારા માટે એક એક અમને એક શું કહે કે આગળ વધારે બીજી ઓપીડી ચાલુ કરવા માટે કે જેવી રીતના કાર્ડિયોલોજીસ્ટ છે કે નેફ્રોલોજીસ્ટ છે, ડાયાબિટોલોજીસ્ટ છે, એવી ઓપીડી પણ એ ચાલુ કરવા માટે ખૂબ જ તત્પર છે અને એ માટેના એમણે વિશિષ્ટ પ્રયાસો પણ આદરી દીધા છે. ત્યારે ખરેખર નર્મદા જિલ્લાની આ સિવિલ હોસ્પિટલમાં આ બધી સેવાઓ જ્યારે અહીંયા ઉપલબ્ધ થવા જઈ રહેલી છે ત્યારે અહીંના લોકોને આરોગ્યની કોઈપણ સેવા માટે બહાર ન જવું પડે એ માટેનું ખૂબ જ સુંદર આયોજન થઈ રહ્યું છે. બીજું કે અહીંયા પ્રધાનમંત્રી આયુષ્માન ભારત કાર્ડ જે છે એ કાર્ડની સેવાઓ પણ ઉપલબ્ધ છે. એની સાથે સાથે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર પણ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આરોગ્યને લગતી તમામે તમામ સેવાઓ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની બ્લડ બેંક પણ અહીંયા રાજપીપળામાં ઉપલબ્ધ છે, ત્યારે બ્લડની સેવાઓ પણ અહીંયા ઉપલબ્ધ છે. તો આવી બધી જ સેવાઓ, આરોગ્યલક્ષી સેવાઓ અને સૌથી વધારે જરૂરિયાત છે કે ડૉક્ટરની એક વિશિષ્ટ ડૉક્ટરની ટીમ હોવી જોઈએ અને આ ટીમ પણ જ્યારે અહીંયા ઉપલબ્ધ થવા જઈ રહેલી છે ત્યારે ખરેખર આજના પ્રસંગે નર્મદા જિલ્લા માટે ખૂબ જ સારા આ સમાચાર છે અને નર્મદા જિલ્લાના સર્વે પ્રજાજનો માટે આ ઓપીડી દ્વારા આશીર્વાદરૂપ બની રહેશે અને એમને વધારે દૂર દૂર સુધી એમને જવું નહીં પડે કે વડોદરા, અમદાવાદ સુધીનો ધક્કો ન ખાવો પડે અને અહીંયા સારી સારી ડૉક્ટરની ઉપલબ્ધિઓ સાથે અહીંયા સારી સેવાઓ પણ મળી શકશે. ત્યારે આજના પ્રસંગે જયાબેન મોદી હોસ્પિટલ અને જીમર્સ મેડિકલ કોલેજ અને સર્વે ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ખાસ કરીને મફત
હા, પ્રધાન પ્રધાનમંત્રી આયુષ્માન ભારત કાર્ડ દ્વારા આ જે કેન્સરના જે પણ કોઈ દર્દીઓ હશે એમને એ કાર્ડમાં એમને લાભ મળી શકશે અને એ કાર્ડ દ્વારા એમને ફ્રી ઓફ કોસ્ટમાં જ આખી સારવાર મફત થઈ શકશે.